આ વર્ષે આપણે લોકમેળો જે છે આની અત્યાર સુધી તમામ કામગીરી જે છે ચાલી છે ખૂબ સારો પ્રતિસાદ તમામ રાઈડ દ્વારા પણ મળ્યું છે અને અત્યાર સુધીમાં આપણે તમામ પ્લોટોની હરાજી કરી ચૂક્યા છે ઓનલી વન ફોર્ટી થ્રી પ્લોટ જે છે અને આમાં પણ મોટાભાગે નાની રાઈડ હોય ચકરડી હોય અથવા સ્ટોલ્સ ના બાકી છે આ માટે એકત્રીસ તારીખ સુધી આપણે ડેટ જે છે એક્સટેન્ડ કરી છે અને પછી એક બે દિવસમાં આપણે હરાજીની કામગીરી પૂરી કરીશું અને અમને અપેક્ષા છે કે અત્યારે લાસ્ટના દિવસોમાં જે પ્રતિસાદ મળ્યો છે આના મુજબ તમામ પ્લોટ જે છે આનો નિકાલ થઈ જશે જ્યાં કદાચ નહીં થાય તો પછી બીજી સંસ્થાઓને અથવા સરકારી સંસ્થાઓમાં પણ ઘણી બધી માંગણી છે આ તમામને આપીને આપણે ત્યાં એક સુંદર વ્યવસ્થિત મેળો જે આને માટે પ્રયત્ન કરવામાં આવશે મેળાના ટેન્ડર પ્રક્રિયા પણ ઓલમોસ્ટ અમુક સ્ટેજીસની પૂર્ણ થઈ ગઈ છે સિવિલ વર્કની ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે અને ઇલેક્ટ્રિકલ ની મ્યુઝિક અને લાઈટ ની પણ છેલ્લી સમયમાં છે માહિતીની પણ છેલ્લા સ્ટેજમાં છે અને અમુક એક્સરસાઇઝ જે છે પણ થવામાં છે જેથી આપણી જે પણ ટાઈમ લાઈન જે છે આ સમયસર આપણે ચાલી રહ્યા છે થોડાક દિવસોમાં મેળાનું નામ જે છે આપણ આપણે ફાઈનલાઈઝ કરીશું અને આપણું નિમંત્રણ પત્ર જે છે આપણ આપણે ફાઈનલાઈઝ કરીશું હું આપના વતી તમામ રાજકોટના નગરવાસીઓને સૌરાષ્ટ્રના તમામ જનોને અપીલ કરું છું કે આપણે વધુમાં વધુ આ મેળામાં પાર્ટિસિપેટ કરીશું અને આજે મેલો છાનો આનંદ છે સાંસ્કૃતિક કાર્યક્રમમાં આ વખતે અમુક એટ્રેક્શન્સ એડ કરવામાં આવે છે એક અઘોરી ગ્રુપ દ્વારા એક ખૂબ સરસ બેન્ડ પરફોર્મન્સ થતી હોય છે આ એક ખૂબ જ લાઈવલી અને વાઇબ્રન્ટ ઇવેન્ટ હોય છે સાથે સાથે કચ્છના મ્યુઝિકલ આર્ટિસ્ટ છે અનિરુદ્ધ આહિર આનું પણ એક ઇવેન્ટ રાખવામાં આવ્યું છે અમુક બીજા પણ આર્ટિસ્ટની જે યાદી ફાઇનલ થઈ છે આપ મેળવી શકો છો અને તમામને તમામ આ જે મ્યુઝિકલ આર્ટિસ્ટ અથવા કલ્ચરલ ગ્રુપ છે તે આના દ્વારા પણ મેળામાં વધુ અટ્રેક્શન ઉભા કરવા માટે આ વખતે પ્રયત્ન કરવા ભીડ નિયંત્રણ માટે આ વખતે સ્પેસિંગ જે છે તમામ સ્ટોલ્સ ના અલોટમેન્ટ ઇવેક્યુએશન પ્લાન પણ બનાવવામાં આવે છે ફાયર ની અથવા કોઈના હેલ્થના ઇસ્યુઝ થાય તો એમ્બ્યુલન્સ અને ફાયરના મુવમેન્ટ માટે ડેડિકેટેડ રસ્તા હોવા જોઈએ આ પણ રાખવામાં આવે છે સાથે સાથે પોલીસ તંત્રના સાથે રહીને મેળાની એન્ટ્રી અને એક્ઝિટ એવી રીતે પ્લાન કરવામાં આવશે કે એક સમયે કોઈ પણ એક સંખ્યા થી વધુ સંખ્યામાં માણસો એન્ટર નહીં કરે જેથી આ માણસોની સેફટી જે છે આમાં કોઈ પણ પ્રકારનો કોમ્પ્રોમાઇઝ આપણે અત્યારે આમંત્રણ પત્રિકા ફાઈનલ સ્ટેજમાં છે આ ફાઈનલ થઈ જશે પછી માન્ય મુખ્યમંત્રી સાહેબ પણ આમંત્રણ આપે અત્યાર સુધીમાં ફાઈનલાઇઝ થઈ રહ્યું છે આ બધું ફાઈનલાઇઝ થશે પછી આપણે જણાવવા વરસાદમાં નોર્મલી મેળો આપણો ઓપન થતો હોય છે અમુક જગ્યાએ મંડપ ની વ્યવસ્થા આપણે કરતા હોઈએ છીએ અને એવી રીતે ગયા વર્ષે કારણ કે આપણો મેળો જે છે આ વરસાદના કારણે દોવાઈ ગયો તો આ વખતે પ્રશ્ન કરી કરીશું કે વચ્ચે વચ્ચે સપોઝ વરસાદ આવી જતી હોય તો અમુક આપણે પ્રબંધ કરીએ જેથી અંદર જે રાહગીરો છે આને